નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ. અમારી ખાસ રજૂઆત વાત કાયદાની સાથે હું છું સિદ્ધિ. દર્શક મિત્રો, અમારા શોનો ઉદ્દેશ એ છે કે કાયદો લોકો માટે મદદરૂપ બને. એવી અનેક ઘટનાઓ, એવા અનેક કિસ્સાઓ કે જેમાં તમારી સાથે કોઈ ક્રાઇમ થયો છે અથવા તો તમે ખોટી રીતે ક્રાઇમમાં ફસાયા છો, પણ ખબર નથી કે આ તમામ પ્રકારના કિસ્સાઓમાં કાયદો તમને મદદરૂપ કેવી રીતે થશે, અથવા તો પોલીસ તમારી વાત નથી સાંભળતી, અથવા તો તમારી પાસે ચોક્કસ સાચી માહિતી નથી. આજે તમામ માહિતી મેળવવાનો પ્રયાસ કરીશું ને આજે ખાસ આપણે વાત કરીશું છેતરપિંડીને લગતા ગુનાઓ પર, કયા કયા કિસ્સાઓમાં ફ્રોડ થતા હોય છે, કેવા કેવા ફ્રોડનો ભોગ નાગરિકો બનતા હોય છે અને એમાંથી બચી કેવી રીતે શકાય, અને જો તમારી સાથે ફ્રોડ થઈ ગયો છે તો એમાંથી બહાર કેવી રીતે આવી શકાય, કાયદો એમાં શું મદદ કરી શકે. આ બધી જ બાબતો પર આજે આપણી સાથે ચર્ચા કરવા આપણી સાથે સિનિયર ક્રિમિનલ લોયર બિજેન્દ્રસિંહ રાજપૂત છે.
જી જી.
બિજેન્દ્રસિંહ, સ્વાગત છે તમારું. સોળ વર્ષની તમારી કરિયર, તમે એઝ અ ક્રિમિનલ લોયર અત્યારે કામ કરી રહ્યા છો, એટલે સૌથી પહેલા તો દર્શક મિત્રોને એ જણાવો કે કઈ કઈ પ્રકારની ઘટનાઓનો સમાવેશ આ ફ્રોડના અંદર થતો હોય છે?
જી. ફ્રોડની અંદર લોકો અલગ અલગ પ્રકારે ફ્રોડ કરતા હોય છે. કોઈ જમીન વિવાદને લીધે ફ્રોડ કરતું હોય છે, કોઈ ટેલિફોનના માધ્યમથી ફોન ફ્રોડ કરતું હોય છે. એકબીજાને વિશ્વાસમાં લઈને અલગ અલગ એનો વિશ્વાસ અને ભરોસો સંપાદિત કરી અને એનો વિશ્વાસ ભરોસો તોડે એટલે એ ફ્રોડ થતો હોય છે. એ ફ્રોડનો અલગ અલગ માધ્યમ છે.
બિલકુલ. આપણે અત્યારે જોઈએ છીએ કે જેમ જેમ સમય બદલાયો છે એમ ગુનો કરવાની પદ્ધતિઓ પણ બદલાઈ છે.
જી
ફિઝિકલ ફ્રોડની સાથે હવે સાયબર ફ્રોડ છે કે પછી ઓનલાઈન થતા ફ્રોડ છે, લોભ લાલચો આપીને, નોકરીની લાલચો, પૈસાની લાલચો, ડરાવી ધમકાવી, જે પ્રમાણે વચ્ચે આખું ડિજિટલ અરેસ્ટનો સ્કેમ જે રીતે ચાલી રહ્યો છે, શિક્ષિત લોકો એનો ભોગ બનતા હોય છે, એવું નથી કે જેમને નથી ખબર પડતી એ બને છે.
જી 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 જી
જ્યારે લોકો કોઈ આ પ્રકારના ફ્રોડનો ભોગ બને તો એ કાયદાની મદદ કેવી રીતે લઈ શકે?
જી. અલગ અલગ પ્રકારમાં એવું છે કે જે શિક્ષિત લોકો અત્યારે જે ફ્રોડમાં ભોગ બની રહ્યા છે એ સાયબર ફ્રોડ, ટેલિફોનિક ફ્રોડ, બીજું કે અલગ અલગ અત્યારે લોકો જે ભણેલા ગણેલા વ્યક્તિઓ છે કે તમને વિદેશ મોકલી આપીશું, તમને વિઝા કરાવી આપીશું, અને એવા કિસ્સા વધારે વધ્યા છે. બીજું, લાસ્ટ ત્રણ વર્ષને જે ફ્રોડનો રેશિયો હતો એ ગુજરાત ગવર્મેન્ટના એફઆઈઆર જે નોંધાયા મુજબ ત્રણ વર્ષ પહેલાં જે બે હજાર બાવીસ બે હજાર ત્રેવીસમાં હતો, અત્યારે ત્રણ ગણા ફ્રોડનો એ કિસ્સો વધારે થયો છે. ફ્રોડ થાય એ પછી અત્યારે સરકારે સાયબર ફ્રોડ માટે અલગ એક હેલ્પલાઇન જાહેર કરેલ છે. ત્યાં આપ ઓનલાઈન બી ફરિયાદ દાખલ કરી શકો છો, ફિઝિકલી બી જઈને ફરિયાદ દાખલ કરી શકો છો, અને કદાચ આપના ખાતામાંથી કોઈક બેલેન્સ કે એકાઉન્ટની કોઈ કે ઉચાપત કરી હોય તે તે મુજબની આપ ડિટેલ વાઇઝ ત્યાં જાહેરાત કરી શકો છો અને તે મુજબની પોલીસ તેની અંદર કાર્યવાહી કરતી હોય છે.
બિલકુલ. તમે વાત કરી કે પોલીસ ફરિયાદ પછીની કાર્યવાહી શું થાય છે.
જી.
અગર કોઈ કિસ્સામાં પોલીસ ફરિયાદ નોંધવાનો ઇનકાર કરી દે અથવા તો ફરિયાદીની વાત ન સાંભળે, તો એવા સમયે ફરિયાદી કાયદાનો ઉપયોગ કેવી રીતે કરી શકે?
હમ હમ જી, પોલીસ ફરિયાદ નોંધવાની ના પાડે તો એના સુપિરિયર અધિકારીને જે ભોગ બનનાર છે એને મળવાનું હોય છે, એને લેખિતમાં રજૂઆત કરવાની હોય છે, મૌખિકની લેખિતમાં. અને લેખિતમાં રજૂઆત કર્યા પછી એના સુપિરિયર અધિકારીને રજૂઆત કરી શકે, સીપી, એસીપી, ડીસીપીને રજૂઆત કરી શકે છે. એ તમામ રજૂઆતો કર્યા પછી ઉપલી લેવલના અધિકારીઓ પણ એને વાતને અને એની જે ભોગ બનનારની વાતને ધ્યાન ના લે તે બધી અરજીઓ, લેખિત ફરિયાદો લઈ એ હાઈકોર્ટની અંદર પિટિશન ફાઇલ કરી શકે અને હાઈકોર્ટ તે ફરિયાદ એની સાચી છે કે કેમ એક ટાઈમ લિમિટેશન જાહેર કરે કે આટલા સમયની અંદર આ જે ભોગ બનનાર છે એની સાથે જે બન્યું છે એ તમે તપાસ કરો ને તપાસ કરીને તમે હાઈકોર્ટને ખુલાસો આપો. એ રીતનું હાઈકોર્ટ આઈઓને અને એના ઉપરી અધિકારીને ડાયરેક્શન આપતી હોય છે.
બિલકુલ, એટલે મૂળ વાત એ છે કે જ્યારે લોકોની પાસે કોઈ જ ઉપાય ન બચ્યો હોય ને ત્યારે કાયદો એની મદદે આવે અને ન્યાય મળી શકે.
જી
બરાબર.
જી જી
આ તમે સાયબર ફ્રોડની વાત કરી.
જી
ફિઝિકલ કોઈ ફ્રોડ થાય છે કોઈ પણ પ્રકારનું, એ મહિલાઓ સાથે, બાળકો સાથે, કોઈ વ્યક્તિ સાથે કે કોઈ કંપની દ્વારા આચરવામાં આવે છે, એ કિસ્સામાં કેવા પ્રકારની કાર્યવાહી થતી હોય છે, કઈ કલમોના આધારે કાર્યવાહી થતી હોય છે?
જી હમ હમ જી. કોઈ પણ વ્યક્તિ કોઈના વિશ્વાસ ભરોસામાં આવે અને પહેલાં તો એવું છે કે કોઈ વ્યક્તિ સાથે એનો વિશ્વાસ ભરોસો સંપાદિત કરી અને તેનો વિશ્વાસ ભરોસોનો ભંગ કરે એટલે એ ચારસો છ ચારસો વીસની પરિભાષામાં આવતું હોય છે. એનો વિશ્વાસ ભરોસો સંપાદિત કરી અને વિશ્વાસ ભરોસોનો નુકસાન કરે એ ચારસો છ ચારસો વીસની પરિભાષામાં આવે છે. તે મુજબની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય. અમુક એવા કિસ્સાઓમાં એવું બનતું હોય છે કે જે ભોગ બનનાર છે પોલીસ સ્ટેશનમાં જાય એટલે પોલીસવાળા પછી એવું કહેતા હોય છે કે ભાઈ તમે આમાં આ પુરાવો લાવો, બીજા પુરાવો લાવો, એ પુરાવા લાવો. એટલે અમુક સમયે જે ભોગ બનનાર છે ધક્કો પોલીસ સ્ટેશનમાં કે બીજી એજન્સીમાં એના ઉપરી અધિકારીને મળીને એ કંટાળી ગયેલો હોય ત્યારે તે કોઈ બી લોયરને સંપર્ક કરી અને હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન દાખલ કરે, એની તમામ રજૂઆતો જાહેર કરે અને જાહેર કર્યા પછી હાઈકોર્ટ જે તે ઉપરી અધિકારી અધિક્ષક છે એને ડાયરેક્શન આપે ને ડાયરેક્શનના મુજબ એ તપાસ થતી હોય છે.
બિલકુલ, એટલે કદાચ પોલીસ ન સાંભળે તો એવા કિસ્સામાં પણ લોકોને ન્યાય મળી શકે છે અને એક લોયર અપાવી શકે છે, રાઈટ?
જી જી જી
હવે આ તમે વાત કરી એક લોયરની ભૂમિકાની.
જી
જ્યારે આ પ્રકારના કેસ થાય, આ જેમ વિક્ટિમ, જેમ આપણે પહેલા વાત કરેલી કે ભાઈ સાક્ષીનું મહત્વ બહુ હોય છે, પણ આ પ્રકારના જ્યારે ઓનલાઈન ફ્રોડ થતા હોય ત્યારે તો એનું કોઈ વિટનેસ ન હોય, તો એવા કિસ્સામાં કેવી રીતે કોર્ટ પ્રોસિજર કરતી હોય છે?
જી જી જી. જ્યારે કોઈ ભોગ બનનાર સાથે ઓનલાઈન ફ્રોડ થયું એટલે એને તાત્કાલિક જે સરકારે જાહેર કરેલ નંબર છે એની ઉપર ફરિયાદ નોંધાવી એનો એકાઉન્ટ સ્ટોપ કરવાનું હોય છે. અમુક કિસ્સામાં એવું બનતું હોય છે કે ધારો કે કોઈના એકાઉન્ટમાંથી એક લાખ રૂપિયા, બે લાખ રૂપિયા અમુક જતું રહ્યું અને અમુક એમાઉન્ટ જે છે એ ડિબિટ કરી લીધી હોય, તો જે એકાઉન્ટમાં ડિપોઝિટ થયું હોય એ એકાઉન્ટ તાત્કાલિક એ સાયબર જે ક્રાઇમ છે કે આમની અંદર એવું નથી કે ઓનલી ઓન ખાલી સાયબર ક્રાઇમ જ કામ કરી શકે, લોકલ પોલીસ સ્ટેશનને બી આ સત્તા છે કે કામ કરી શકે. એટલે એવું નથી કે એ સ્પેશિયલ સાયબર ક્રાઇમમાં જાય, ધારો કે સિટીથી દૂર હોય ને સ્પેશિયલ સાયબર ક્રાઇમ શોધવાની જરૂર નથી. હાલ ઇન્સ્ટન્ટ જેની સાથે ફરિયાદ થઈ એટલે જે તે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને તેની રજૂઆત કરી શકે. પોલીસની એ ભૂમિકા છે કે તાત્કાલિક જે ખાતામાંથી એનું ફ્રોડ થયું છે અને જે આગળના જે ખાતામાં ડિપોઝિટ થયું તાત્કાલિક સ્ટોપ કરે અને સ્ટોપ કર્યા પછી એ કોર્ટને રિપોર્ટ કરે, આરોપીની ધરપકડ કરે. અને આવા કિસ્સાની અંદર અમુક સમય આરોપી મળતા ન હોય એટલે એનું જે એકાઉન્ટ જેના નામે ઓપન કરાયું હોય કે જે બેંકના નામે ઓપન કરાયું હોય, પોલીસ જઈને તપાસ કરે, એને એકાઉન્ટ ડિટેલ્સ મેળવે અને એકાઉન્ટ ડિટેલ્સના આધારે આરોપી સુધી પહોંચી શકે. ઘણા બધા એવા કિસ્સામાં છે કે અમુક મોટા કોક માથું છે જે પાછળ બેઠું છે અને અમુક જે વ્યક્તિઓને એને નિમણૂક કરેલું છે કે ભાઈ તમે અમારા એવા બનેલા છે કિસ્સા કે અમારી પાસે કોઈ ક્લાયન્ટ આવતું હોય તો કે સાહેબ મારા આ ફ્રોડ થઈ ગયું, આ ફ્રોડ થઈ ગયું, આ ફ્રોડ થઈ ગયું. પછી જ્યારે પોલીસ તપાસમાં આવે એટલે સાહેબ જનરલી કેવું છે કે લાખ રૂપિયા મારું ફ્રોડ થઈ ગયું છે એટલે પોલીસ ફરિયાદ નોંધાઈ અને પોલીસ ફરિયાદ ની અંદર તપાસમાં આવે તો કે લાખ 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 લાખના તો લાખ બે લાખના તો આવું કે કરોડોની અમાઉન્ટ આવે, પણ એકાઉન્ટ એક જ હોય, એકાઉન્ટ અલગ અલગ બી હોય. મૂળ જ્યાં સુધી પોલીસ પહોંચે ત્યાં સુધી એવું બને કે મેન માથું તો કોઈક બીજું હતું, એને અલગ અલગ માણસો નિમણૂક કરેલા છે અને માણસો નિમણૂક કરી એ પેલું એ એકાઉન્ટમાં પૈસા મંગાવતો હોય એટલે એ માણસો જે જેના એકાઉન્ટમાં ગયું છે એ એરેસ્ટ થાય, પછી મૂળ જે આરોપી સુધી પોલીસ પહોંચી શકે છે,
બિલકુલ, અને પછી લોકોને સાચો ન્યાય મળે છે.
ન્યાય મળે.
બિલકુલ.
જી જી
તમારી કરિયરમાં સોળ વર્ષની તમારી આ કરિયર છે, એવો કોઈ ખાસ કિસ્સો ખરો કે જે લોકો સાથે તમે શેર કરવા માંગો અને જેમાં કોઈ ખૂબ સારી રીતે ન્યાય તમને મળ્યો હોય, જે સામાન્ય સંજોગોમાં અશક્ય હોય?
જી જી આવા કિસ્સામાં તો એવું છે કે ઘણી વખત ફરિયાદી સાચા હોય અને ઘણી વખત આરોપી બી સાચા હોય છે. મારા સોળ વર્ષના કેરિયરમાં એક ચારસો છ ચારસો વીસનો ગુનો નોંધાયેલો, લગભગ બે હજાર અગિયાર બારમાં એક ગુનો નોંધાયેલો, જેની અંદર ફરિયાદી જ પોતે પોલીસ, વિક્ટીમ પોતે પોલીસ ભોગ બનનાર અને સાયબર ફ્રોડ હતો, પણ નજીકના પોલીસ સ્ટેશન અધિકારીના પોલીસ ઇન્સ્પેક્ટર જઈ અને ત્યાં રેડ કરી અને રેડ દરમિયાન ત્યાં જે કામ કરતા લોકોને પકડ્યો, એને એરેસ્ટ કર્યો, એરેસ્ટ કરીને એને કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવ્યું. ચારસો છ ચારસો વીસ વિશ્વાસઘાત અને છેતરપિંડી ગુનો ગુનો દાખલ થયો અને કોર્ટની અંદર તમામ પ્રક્રિયા દરમિયાન આખી જામીન ઉપર મુક્ત થયા બાદ લગભગ અઢીથી ત્રણ વર્ષ સુધી કેસ ચાલ્યો અને કેસની અંદર અમદાવાદની કોર્ટે તમામ આરોપીઓને નિર્દોષ છોડ્યો અને પોલીસને ટીકા કરી કે તમે આ ફરિયાદ જ ખોટી દાખલ કરી છે અને આવી ફરિયાદ થાય જ નહીં, કેમ કે જે આરોપીઓ છે પોલીસને તો ફોન કરેલો નહીં કે પોલીસે સાથે કોઈક નુકસાન તો કરેલી નથી, પણ તમામ ફરિયાદની અંદર આરોપીઓ નિર્દોષ છૂટ્યા અને પોલીસને ટીકા કરી કે આ ફરિયાદ જ તમારી ખોટી છે, આવી ફરિયાદ કરાય જ નહીં.
બિલકુલ, એટલે જરૂરી નથી કે દરેક વખતે આરોપી છે એ જ ગુનેગાર હોય જેના પર ફરિયાદ થઈ છે, રાઈટ?
બિલકુલ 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 બિલકુલ.
એટલે ઘણી વખત આમાં એવું થતું હોય છે કે જે વિક્ટિમ હોય છે, કોઈ ફ્રોડ થયો મારી સાથે ને હું ફરિયાદ કરું, હું કેસ કરું ને લડું એ અલગ વસ્તુ છે, પણ ખોટી રીતે જો મને ફસાવવામાં આવી છે એક નાગરિક તરીકે, તો કેવી રીતે કાયદો મદદ કરે?
હમ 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 ખોટી રીતે ફસાવવામાં આવી છે તો કોર્ટ એને ન્યાય આપે અને કોર્ટની અંદર આપણે જે પુરાવો છે એ રજૂ કરવાનો હોય છે. પુરાવો રજૂ કર્યા પછી કોર્ટ એને ધ્યાને લે. આપણે સાચા છીએ એ પોલીસ આપણો અંતિમ દરવાજો નથી, એટલે આપણે સાચા છીએ તો પોલીસના ઉપરી અધિકારી, એ ઉપરી અધિકારી બી ના સામે તો કોર્ટનો દરવાજો ખખડાવીને આપણે કોર્ટની અંદર એ અધિકારી વિરુદ્ધમાં બી આપણે કાર્યવાહી કરી શકીએ કે ખરેખર અમે ભોગ બનનાર હતા, ખરેખર અમે ફરિયાદી હતા. બની શકે કોઈ જગ્યા ફરિયાદી બી હોય, કોઈ જગ્યા ભોગ બનનાર બી હોય. એટલે આ અમે પોલીસ અધિકારીને મળ્યા, પણ અમારી હકીકત આ હતી અને પોલીસે અમારી આ હકીકત ચુકાવીને બનાવ ખરેખર આવો બનાવ્યો છે.
બિલકુલ
એટલે આવા કિસ્સાઓની અંદર એ કોર્ટની અંદર ખુલાસો આપે અને પછી કોર્ટ એને ધ્યાને લઈ અને એની વિરુદ્ધમાં, અધિકારી વિરુદ્ધમાં કાર્યવાહી કરે છે.
બિલકુલ, ખૂબ સરસ તમે વાત કરી. આવું સાંભળ્યા પછી લોકોને એક હાશકારો થાય કે ચલો અમને ન્યાય મળશે.
જી.
પણ ખરેખર જો આપણે સામાન્ય લોકોની વિચાર જોઈએ ને તો એ કોર્ટની પ્રક્રિયાથી એવું કહેતા હોય છે કે બહુ લેન્ધી પ્રક્રિયા છે, માણસ કંટાળી જતો હોય છે ધક્કા ખાઈને કે પછી દસ્તાવેજી કામોથી કે પછી ફરિયાદોથી.
હમ
એટલે ખરેખર લોકોનો એ માઇન્ડસેટ અહીંયા બદલવા માટે તમે જો કંઈ કહેવા માંગો કે લોકોને વિશ્વાસ આવે કે કાયદો તમારા માટે જ છે અને તમારું ભલું કરવા માટે, તમને ન્યાય અપાવવા માટે છે, કાયદાથી ડરવાની કે કંટાળવાની જરૂર નથી, એના માટે કોઈ ઉદાહરણરૂપ વાત કરી શકો તો?
જી જી. કાયદો દરેક વ્યક્તિ માટે છે અને કાયદાની અંદર આપણે આપણો જે સારું થતું હોય, ધારો કે આરોપી છે એને ખરેખર ક્રાઇમ કર્યું છે તોય આરોપી છે, બાકી ક્રાઇમ નથી કર્યું તો એ આરોપી નથી. પોલીસે ચાર લીટી લખીને તમને જેલમાં મોકલી દીધું એ તમે આરોપી નથી, એટલે એનાથી ગભરાવાની જરૂર નથી કે પોલીસે તમને આરોપી બનાવી દીધી. ધારો કે સાયબર ફ્રોડ હોય કે ક્રિમિનલ ફ્રોડ હોય, પોલીસે તમને એરેસ્ટ કરીને તમને કોર્ટમાં રજૂ કર્યો અને તમને જેલમાં મોકલી આપ્યો, એટલે તમારે એમાં ગભરાવાની નથી. તમારી સચ્ચાઈ તમારે ફેસ કરવાની છે, તમારે ડરવાની બિલકુલ જરૂર નથી. તમારી જે હકીકતો છે એ કોર્ટની સામે ઓપન કરવાની છે અને એમાં તમને ન્યાય મળે અને સો ટકા મળે.
બિલકુલ, જો વિજય હંમેશા સત્યની થતી હોય છે, આ બેઝ લાઈન છે અને એના પર જ તો આખું કાયદો પ્રણાલી કામ કરે છે, રાઈટ?
બિલકુલ બિલકુલ. જી, કાયદો છે. હા,
હવે તો આપણે જ્યારે ફ્રોડની વાત કરવા અહીંયા બેઠા છીએ, એટલે વાત તમે સાયબર ફ્રોડની કરી કે પૈસાથી કરી, પૈસા સિવાય કઈ કઈ બાબતોમાં, કઈ કઈ ઘટનાઓમાં લોકો સાથે ફ્રોડ થતા હોય છે?
જી જી.
લોકો એકબીજાને વિશ્વાસમાં લઈને લગ્ન અંગેનો બી અત્યારે જે વધારે પડતું છે, અત્યારે પેલી એક બધા મીડિયામાં અને લીગલી બી એ ચાલુ રહ્યું છે કે લૂંટેરી દુલ્હન તરીકે લૂંટેરી દુલ્હન તરીકે ચાલુ રહ્યું છે.
હમ
ઘણા બધા અધર સ્ટેટથી કે અહીંથી બી એવું કે ભાઈ એવી એજન્સીઓ છે, મેં જે કેસો અમુક સોલ્વ કરેલા છે કે અમુક એજન્સીઓ છે એ પકડે કે ભાઈ તમારે લગ્ન થતા નથી અને હું તમારું લગ્ન કરાવી આપીશ, મને તમે બે લાખ રૂપિયા આપો, પાંચ લાખ રૂપિયા આપો, અને એ લગ્ન કરાવે, થોડા દિવસ બેન રહે અને પછી એનું જે ઘર વખરીનું જે બધું સામાન બામાન હોય જે પડ્યું હોય એને તો ખરેખર એ જીવન એની સાથે વિતાવવાનું હોય એ આશેથી એણે લગ્ન કરેલો હોય, પણ લેડીઝ જે છે એની સાથે વિશ્વાસઘાત કરી એની ઘરે બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા પડ્યું એ બી લઈને જતી રહે છે. એવા પ્રકારના બી કિસ્સા અત્યારે ઘણા બધા બની રહ્યા છે.
બિલકુલ, એટલે પૈસા પણ જાય, સાથે સમાજમાંથી પ્રતિષ્ઠા પણ જાય અને જેની સાથે લગ્ન કર્યા છે એ જીવન સાથી પણ.
હા, બિલકુલ. હમણાં લગભગ ચાર મહિના પહેલા જ એક વટવામાં એવું હતું કે બાળ વિવાહ મેરેજ જે હતું, એટલે સામે બે ભાઈ હતા અને બે દીકરીઓ હતી જે માઇનોર હતી, અને માઇનોરમાં એ મધર ફાધર જે છે, છોકરીના મધર ફાધર જે છે એ પુઅર ફેમિલીના હતા અને ત્યાંથી થોડા સાઉન્ડલી ફાઇનાન્શિયલી હતા, એટલે કે અમે લગ્ન કરી લઈએ. પણ પોલીસને બાતમી મળતા પોલીસે ત્યાં જઈને લગ્ન અટકાવ્યો. પણ અલ્ટિમેટલી એવું છે કે પૈસાનો લાલચ આપી ચાલીસ વર્ષનો કે પચાસ વર્ષનો યુવાન વીસ વર્ષની કે માઇનર, એટલે આપણે અઢારની અંદર ગણીએ કે સોળની સત્તર વર્ષની વ્યક્તિ સાથે લગ્ન કરે, એટલે એ વિશ્વાસ એ માઇનોરને નથી પણ એના મધર ફાધરને પ્રલોભન લોભ લાલચ આપી અને એ લગ્ન કરી અને એ લઈ જવાના ફિરાકમાં હતા.
સત્તર વર્ષ.
પણ સહી ટાઈમે, રાઈટ ટાઈમે અને રાઈટ ઇન્ફોર્મેશનના હિસાબે પોલીસે જે તે સમયે મેરેજ અટકાવેલો.
બિલકુલ, ખૂબ સરસ તમે ઉદાહરણ આપ્યું, કારણ કે આ જરૂર છે સમાજમાં. જેમ આપણે જોઈએ, કાયદો એટલા માટે જ છે કે સમાજમાં આ પ્રકારની બદીઓ ન થાય.
જી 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 જી
એ બાળકી છે એનું જીવન તો ખરાબ થાય અને થોડા પૈસા માટે મા બાપ પણ પોતાની દીકરીનું આવું, જ્યાં એજ્યુકેટેડ વર્ગ નથી ત્યાં આવા અનેક કિસ્સા બનતા હોય છે.
જી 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 સોરી, એ હા એક મિનિટ આપને ડિશ એની અંદર એવું હતું કે એ જે મેરેજ હતું એ પાર્ટી પ્લોટની અંદર હતું અને ઓછામાં ઓછા પાંચસો માણસો હતા મેરેજની અંદર.
કોઈ નાગરિકની આજુબાજુ. જી હમ હમ ઓ
પણ એ પાંચસોમાંથી કોક એક જાગૃત નાગરિક નાગરિક હતો, એણે કંટ્રોલ મેસેજ કરેલો કે આ જગ્યા ઉપર આવું જે છે એ બાળ વિવાહ થવાની તૈયારી છે. એટલે એ જે જાગૃત નાગરિક નાગરિક હતો એ રીતે આપણે બધાને બી જાગૃત જાગૃત નાગરિક તરીકે થવાની જરૂર છે.
રાઈટ,
એટલે એક માણસ આ બે મેરેજ અટકાવી શકે કે થવાનો હતો કે થઈ ગયું છે એ અટકાવી શકે, તો આપણે બધા જાગૃત થઈએ તો સમાજમાં બધી ઉજાગર થાય અને લોકો સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી ના થાય. અલ્ટિમેટલી વિશ્વાસઘાત અને છેતરપિંડી, વિશ્વાસઘાતના જ હિસાબે એના ફાધર જોડે લગ્ન કરવાનું હતું ને પાછળથી શું થાય એનો તો કંઈ નહોતું ખ્યાલ એવું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને પછી દીકરીઓની જિંદગી પણ ખરાબ થતી હોય અને માતા પિતાની પણ થતી હોય.
બિલકુલ બિલકુલ બિલકુલ. એ માઇનોર છે, એ વિચારવાની એની શક્તિ જ નથી, એ વિચારવાની શક્તિ નથી.
રાઈટ, શક્તિ નથી. રાઈટ, બિલકુલ
અને એક સ્મોલ એમાઉન્ટ માટે, નાની એમાઉન્ટ માટે એના મધર ફાધર કોકના સાથે આપી દે. ઘણા કિસ્સામાં એવું થતું હોય છે કે અત્યારે જે ઇમોરલ ટ્રાફિકના કેસો બી બનતા હોય છે, બહારથી બધી એજન્સીઓના માણસો જે સોશિયલ નથી એ આવા મેરેજ કરે ને બીજા ધંધામાં, ત્રીજા ધંધા, એટલે ખોટા રવાડે છોકરીઓ જતી હોય છે, એવું છે, બેન દીકરીઓ જતી હોય છે.
બિલકુલ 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 બિલકુલ. એટલે મારો પ્રશ્ન ત્યાં જ હતો, જેમ તમે કીધું કે પાંચસો લોકો ત્યાં હાજર હતા, એમાંથી કોઈ નાગરિકે ફરિયાદ કરી, રાઈટ?
જી જી જી
હવે કોઈ વ્યક્તિની આજુબાજુ આ પ્રકારની કોઈ ઘટના બને છે તો એને જાણ ક્યાં કરવાની અને કેવી રીતે કાયદાની મદદ લેવાની?
હા, એ ગમે તે પોલીસ સ્ટેશનની અંદર કંટ્રોલ મેસેજ ઉપર સો નંબર ઉપર અત્યારે એકસો બાર હેલ્પલાઇન છે અને અત્યારે તો ડિજિટલ મોબાઈલ થઈ ગયું છે બધાની અંદર, આ ફ્રી ઓફ સો નંબર, એકસો એક નંબર ગમે તે જે એજન્સી છે એને જાણ કરી શકે છે મારા બાજુમાં આ બાળ લગ્ન થઈ રહ્યું છે કે બાળ મજૂરી થઈ રહી છે, ઘણા ચાની કીટલી અને બાળ મજૂરી થઈ રહી છે. એટલે જાગૃત નાગરિક તરીકે દરેક માણસની ફરજ છે કે એ લીગલ શાખાની અંદર એની જાણ કરે અને જાણ કરીને કોક માઇનોરની જિંદગી બચાવે.
બિલકુલ. તમારી એક વકીલ તરીકેની કરિયર છે, તમે અનેક કિસ્સા અનેક લોકોને જોયા હશે.
જી
લોકોની અંદર જે ડર હોય છે, ખાસ કરીને એડવોકેટને લઈને, કે એક જ્યારે પોતાનો કેસ લઈને જતો હોય કે હું પૈસા પણ આપી રહ્યો છું, સમય પણ આપી રહ્યો છું, ને એક અર્થમાં જોઈએ તો મારી આખી જિંદગી એમના હાથમાં, કારણ કે આખરે વકીલના આધાર પર જે ચુકાદો આવશે એના પર નિર્દોષ અથવા તો સજા, એટલે આખી જિંદગી નિર્ભર હોય છે.
હમ હમ જી જી હા
આટલો વિશ્વાસ જ્યારે કોઈ વ્યક્તિ લોયર પર મૂકતા હોય ત્યારે અત્યારે જે નવા લોકો જે આ ફિલ્ડમાં આવે છે લોયર બનવા માટે, આ તે એમને પણ ખાસ શું કહેશો કે એમણે લોકોના વિશ્વાસ સાથે કેવી રીતે કામ કરવું અને જે લોકો વ્યક્તિ જે પોતે જાય છે લોયર પાસે એમણે કઈ રીતનો વિશ્વાસ રાખવો?
જી હા જી. આપની સાથે જ્યારે કોઈક બનાવ બન્યું હોય અને કોક કોઈ બી વકીલ પાસે આપ જાઓ છો તો એ વકીલ ની કામગીરી કેવી છે એ આપને તપાસવી જોઈએ. એનું અત્યારે ડિજિટલ મીડિયા ને બધું છે એટલે મીડિયા ઉપર તો ઠીક છે, કેમ કે ઘણા એડવોકેટ એવો હોય છે કે જે મીડિયા ઉપર જાહેરાતો કરતા હોય છે કે આવું છે ને આવું છે, હું સારું કામ કરું છું, એવું નહીં, પણ એનો રેશિયો જોવાનું અને કામનો રેશિયો જોઈ અને પછી આપ એને કામ આપી શકો છો. જરૂરી નથી કે આપે આપના વકીલને હાયર કરો. ધારો કે મને જ તમે હાયર કર્યો અને પછી હાયર કર્યા પછી આપ એક મહિના કે બે મહિના કે ત્રણ મહિના મારો તમારો જે કેસ હું ચલાવતો હોઉં અને તમને મારા ઉપરથી અવિશ્વાસ હોય કે મારો કેસ ખોટી દિશામાં જઈ રહ્યું છે, તો ગમે ત્યારે ગમે તે સ્ટેજે ગમે તે સમયે ને ગમે તે દિવસે મને વકીલ તરીકે એમાંથી ચેન્જ કરીને બીજા વકીલ પાસે આપ જઈ શકો છો.
બિલકુલ. અને જે મેં વાત કરી કે જે નવા લોકો આ પ્રોફેશનમાં આવવા માંગે છે, વકીલ બનવા માંગે છે, એમને શું મેસેજ આપશો?
જી જી જી
કારણ કે એ લોકોની જિંદગીનો નિર્ણય કરતા હોય છે, હું તો બહુ સામાન્ય શબ્દમાં કહું તો, એ પછી આરોપી હોય કે ફરિયાદી હોય, એટલે એમણે કેટલા વિશ્વાસ સાથે, કેટલી પ્રામાણિકતા સાથે આ કામ કરવું જોઈએ અને શું ખાસ ધ્યાન રાખવું જોઈએ?
જી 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 જી.
આપણે કોલેજની અંદર એલએલબી ભણાવવામાં આવે છે ત્યારે કિતાબોનું જ્ઞાન આપવામાં આવે છે, ફિઝિકલી જ્ઞાન આપવામાં આવતું નથી. એટલે આપ ભણીને આવ્યા પછી ફિઝિકલી જ્ઞાન માટે કોઈક સિનિયર પાસે થોડાક દિવસો અનુભવ લેવો જોઈએ અને અનુભવ લીધા પછી કોઈનો કેસ આપણે હેન્ડલ કરવું જોઈએ. કોઈક આપણને આપણી જિંદગી સોંપતું હોય, જિંદગી આપતું હોય, એટલે એના જિંદગી સાથે કે એના કેરિયર સાથે આપણે આપણા હાથે કોઈક ખરાબ થાય અને એનો ભવિષ્ય અંધકારમય થાય એવું કોઈક રીતે આપણે વિચારીને આમ કામ કરવું જોઈએ કે એની સાથે ખરાબ ના થાય. એ અનુસંધાને આપણે કોઈ બી સિનિયર સાથે થોડા દિવસ રહી અને પ્રેક્ટિસ કરવું જોઈએ. આપ જે દિશામાં જવા માંગતા હોય એ દિશાની અંદર પ્રેક્ટિસ કરવી જોઈએ અને એની અંદર એક્સપર્ટાઇઝ લેવી જોઈએ. ધારો કે આપ ક્રિમિનલ પ્રેક્ટિસ કરવા માંગો છો તો કોઈ ક્રિમિનલ લોયરની સાથે પ્રેક્ટિસ કરવું જોઈએ. સિવિલમાં જવા માંગો છો તો સિવિલ પ્રેક્ટિસ કરવી જોઈએ. ઉદાહરણ લઈએ કે આપણે એક નોર્મલ માણસની દૃષ્ટિએ આપણે જોઈએ કે આપણે માથામાં દુખાવો થતું હોય તો માથાના ડૉક્ટર પાસે, ફિઝિશિયન પાસે જતો હોઈએ. કાનના ડૉક્ટર હોય એટલે કાનમાં તકલીફ હોય તો કાનના એક્સપર્ટાઇઝ પાસે જતા હોઈએ. એટલે આપને જે પ્રેક્ટિસ, જે ફિલ્ડમાં રસ હોય એ સિનિયર સાથે થોડો પ્રેક્ટિસ કરી અને શીખી અને ધીરે ધીરે શરૂઆત કરવી જોઈએ.
બિલકુલ બિલકુલ, ખૂબ સરસ વાત કરી. હવે આપણે ફ્રોડની વાત કરવા બેઠા છે એટલે એક મને એક સામાન્ય પ્રશ્ન થાય કે કોઈ વ્યક્તિએ કોઈ વ્યક્તિ સાથે ફ્રોડ કર્યો, એની ફરિયાદ તો એ પોલીસને કરશે કે કોર્ટને કરશે, પણ કોઈ સરકારી અધિકારી, કોઈ કચેરી, કોઈ એજન્સી, કોઈ ઉપરના લેવલના અધિકારીઓ એ જો કોઈ નાગરિક સાથે ફ્રોડ આચર્યો હોય તો એમણે કેવી રીતે છે તે કાર્યવાહી કરવાની?
જી. હમ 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 હમ
એક જ પ્રકારની આ કાર્યવાહી છે કે કોઈ એમના માટે ફરિયાદ કરવા માટે કોઈ અલગ પ્રાવધાન?
ના, બિલકુલ નહીં. બધાને માટે ન્યાય સરખો જ છે, બધાને માટે કાયદો સરખો જ છે. અને ગમે તે મોટો માણસ હોય કે નાનો માણસ હોય, શરૂઆત આપણે આપણી સાથે ખોટું થયું છે, જેની સાથે ખોટું થયું છે એટલે ફરિયાદ કરવાની હોય છે. ઘણી ઘણા બધા એવા કિસ્સામાં બનતા હોય છે કે ધારો કે પોલીસ છે અને પોલીસ જ ખોટું કર્યું છે. ઘણી બધી જગ્યાએ કિસ્સામાં એવા છે કે પોલીસ છે એટલે માણસ એમ ગભરાય કે આ પોલીસ વાળો છે, પોલીસ વાળાની સામે હું ફરિયાદ કરવા જઈશ એટલે પોલીસ નહીં લે, એ નહીં લે તો એના સુપિરિયર અધિકારી લેશે, એ નહીં તો એના સુપિરિયર અધિકારી નહીં લે તો છેલ્લે કોર્ટનો દરવાજો આપણે આશ્રય લેવાનો છે. એવું છે.
બિલકુલ, એટલે ગમે તે પક્ષે તમારી સાથે ફ્રોડ થયો છે પણ ન્યાય તમને મળશે એ વિશ્વાસ લોકોએ રાખવાનો છે, રાઈટ?
મળવો જ જોઈએ. બિલકુલ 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 બિલકુલ.
બિલકુલ
સરકારી કર્મચારી છે, સરકારી અધિકારી છે એટલે એ ખોટો કરે એવું કોઈ જગ્યાએ લખેલું નથી અને નથી કરતા એવું બન્યું નથી. ઘણા જ હમણાં કિસ્સામાં એવું બન્યું છે કે હમણાં એક થોડા જ દિવસો પહેલા આપે જોયું હશે, પેલા રખિયાલ પોલીસ સ્ટેશનની અંદર લાંચ રૂશ્વતના કેસમાં, દારૂના કેસોમાં, ડ્રગ્સના કેસોમાં પોલીસ જતું હોય છે. એટલે માનવ છે, નોકરી પોલીસની મળી છે, પણ એની માનવતા અને વિચારવાની શક્તિ અને કાયદાકીય એનું માઇન્ડ કેવી રીતનું ચાલે છે, એટલે એ એને ખોટું કર્યું એટલે એની સામે કાયદાકીય કાર્યવાહી ચાલી જ રહી છે. એટલે સામાન્ય નાગરિકને કોઈ પણ જગ્યાએ કોઈ પણ વસ્તુથી ડરવાની જરૂર નથી. ખુલાસો કરીને આપને કોર્ટનો દરવાજો ખખડાવવાનો છે અને વધુમાં કોઈ ના સાંભળતું તો મીડિયાને, લાઈવ ટીવીને બી પણ એ સહારો લઈ અને એની માહિતી એ જણાવી શકે, જેનાથી મીડિયા અને લાઈવ એ અધિકારીને ટકોર કરી શકે કે ખરેખર આવું બન્યું છે અને તમે આ વસ્તુને ઉછાળતા નથી કે બતાવતા નથી કે તમે ખુલાસો કરતા નથી. એટલે આવું કરવાથી મીડિયાના માધ્યમથી જાહેર થશે અને ઘણા બધા લોકો આ જે બનાવ હશે એટલે એનાથી જાગૃત થશે અને જાગૃત થઈને એકની સાથે બન્યું હશે ને બધા જાણશે એટલે એ કરવા દોડશે.
બિલકુલ બિલકુલ, એક આરોપી પકડાશે તો ભવિષ્યમાં થતા અનેક ગુનાઓ છે એ અટકાવી શકાશે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બિલકુલ. તમારી આટલા વર્ષની કરિયર અને આટલા વર્ષની પ્રેક્ટિસ પછી લોકોને એક મેસેજ જો આપવા માંગો તો?
હા, મેં સાયબર ફ્રોડોના ફ્રોડના ઘણા બધા કિસ્સાઓ સોલ્વ કરેલ છે અને સાયબર ફ્રોડની અંદર ટેલિફોનિક કોલ, અમુક લોકો સાથે કેવાયસીના નામે છેતરપિંડી, અમુક લોકો વિશ્વાસઘાત, વિશ્વાસ એટલે કોઈક જમીનના પૈસા આપી દઈશ, જમીનના દસ્તાવેજ કરાવ્યા પછી બી એના પૈસા ના મળ્યા હોય. અમુક કિસ્સામાં એવા બનેલા છે કે દસ્તાવેજ કરવા આવો તમે અને તમને આ પૈસા ગણી લો, નીચે દસ્તાવેજ કરી દો, પાછળ પૈસા ગણી લો. એ લોકો પૈસા બી ના આપ્યા હોય, દસ્તાવેજ બી કરાવી લીધા હોય, પણ એસઆઈટી જેવી, એસએમસી જેવી, ક્રાઇમ બ્રાન્ચ જેવી અલગ અલગ એજન્સીઓના માધ્યમથી મેં ફરિયાદ કરી, લોકોને જમીન બી પાછી અપાવી છે અને ન્યાય અપાવ્યો છે. એવા ઘણા બધા કિસ્સાઓ મારા કેરિયરની અંદર બનેલું છે.
બિલકુલ, ખૂબ સરસ તમે કામ કર્યું છે અને લોકોને પણ અહીંયાથી એ જ મેસેજ કે ડરવાની જરૂર નથી, કાયદો તમારા માટે છે, વકીલો તમારા માટે છે અને કોર્ટ તમારા માટે છે.
જી જી બિલકુલ નથી, કાયદો છે. જી જી,
તમે સાચા છો તો ન્યાય ચોક્કસ મળશે.
ચોક્કસ છે.
બિલકુલ. બિજેન્દ્રસિંહ, તમે અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો આટલી સરસ માહિતી આપી બદલ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, વાત અહીંયા એ જ છે કે કાયદો તમારા માટે છે. આપણે આજે વાત કરી ફ્રોડના કિસ્સાઓની, એ બાળકોથી માંડીને વૃદ્ધ સાથે, એ ફિઝિકલ ફ્રોડથી માંડી જમીનથી માંડી અને સાયબર ક્રાઇમ હોય કે પછી તમારી સાથે કોઈ અધિકારીએ ફ્રોડ કર્યો હોય, પૈસાની વાત છે કે પછી સંબંધોના વિશ્વાસની વાત છે, જ્યારે પણ તમારી સાથે કંઈ ખોટું થયું છે તો સૌથી પહેલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની છે. અગર નથી થઈ રહી તો આજે જે પ્રમાણે વકીલ સાહેબે માહિતી આપી એ પ્રમાણે તમે વકીલ એડવોકેટની સહાય લઈને કોર્ટમાં પણ જઈ શકો છો અને કાયદો તમારા માટે બન્યો છે. તમારી સાથે થયેલી તમામ પ્રકારની છેતરપિંડીમાં તમને ચોક્કસથી ન્યાય મળી જશે. ફરી મળીશું આવા જ અવનવા ટોપિક સાથે, જેનાથી તમને મળી રહે માહિતી અને મદદ મળી શકે કાયદાની. અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો બી ઇન્ડિયા ન્યૂઝ. રજા આપશો. નમસ્કાર.